તો જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં સ્વાગત છે. અને આજે પહેલું નોરતું છે અને આપણે આવી ગયા છીએ આપણા માતાજીના મંદિરે. તો માતાજીના દર્શન કરાવીશું અને જે ગબ્બર બનાવે છે એ તમને બતાવીશું. તો ચાલો જઈએ મંદિરમાં દર્શન કરવા માટે. ચાલો આપણે જઈએ અંદર અને માતાજીના દર્શન કરાવીએ. તો જો આવું જેવી લાઇટો થઈ લબક ઝબક. તો આપણા માતાજીનું મંદિર છે, તો માતાજીના દર્શન કરી લો. આ બાજુ પણ જો કેવું લાઇટિંગ કરી હો. આ જો આ કેવું બનાવ્યું છે. અને હવે જઈશું આપણે બાર. જેન્ટ્સ બનાવી ગયો ધોળ્યો ને હાથમાં ક્યાં હતો રે. તો ચાલો જઈએ આપણે હવે ગબ્બર જોવા.
પુલના નીચે.
બધું કપાઈ ગયું છે.
તો પહેલાં માતાજીનો ફોટો હોય તમે જોઈ લો મંદિર. અને ચલો જઈએ આપણે ગબ્બર જોઈએ કેવું બનાવ્યું છે. તો તમે જોઈ શકો હો, આ બાજુ પાર્કિંગ હ અને આ ગેટ છે. અને આ જુઓ સરસ મજાનો પુલ બનાવ્યો હ, તળાવ છે. જો દ્વારકાનો પુલ બનાવ્યો હશે ને, મસ્ત મજાનો. સિંહમાં પાણી પડે. પછી જો સ્ટ્રીટ લાઇટો કેવી ગોઠવી છે, માં માં લખેલું છે તે મસ્ત લગાવી હ. ઉપર સિંહ, વાંદરાઓ, બધું વાઘ ને બધું મૂકેલું છે. જો આ બાજુ સાપ પડ્યો હોય દેખાય એ તો. અને ઘણી બધી પબ્લિક જોવા આવી છે. જુઓ પેલું બાજુ ઘણા બધા છોકરો પણ જોવા આવ્યા છે ગબ્બર. તો ગબ્બર બનાવવામાં લગભગ દોઢ મહિના જેવું લાગ્યું છે. જો અહીંયા ચોકડી બની હ અને આ પેટ્રોલ પંપ છે, તમે જઈએ કહો પેટ્રોલ એ પુરાઈએ કહો. જોઈ લો કેવો લાગે ગબ્બર એ કમેન્ટમાં જણાવી દેજો.